કેશોદ પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે એરપોર્ટ રોડ પરથી એક શખ્સને ઝડપી લીધો. કેશોદના પહેલગામ ખાતે બનેલી ઘટના બાદ શરૂ થયેલ ઓપરેશન સિંદૂર દરમિયાન કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા કેશોદ પોલીસ સ્ટેશનના police inspector P A Jadav surveillance squad સાથે રાઉન્ડ the clock કાર્યરત છે. ત્યારે A S I Virabhai Dadabhai Giyad, police inspector P A Jadav, police head constable Ranjitbhai Bherambhai Dangar, police constable Karanbhai Hamirbhai Bhatiya, Sureshbhai Mohanbhai Bhambhana, Khimabhai Ranabhai Kodiyatar Keshod police station વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સંયુક્ત બાતમી રાહે હકીકત મળેલ કે કેશોદ એરપોર્ટ રોડ ઉપર વાસવાડી વિસ્તારમાં પ્રોહિબિશન બુટલેગર બાવન ધાનાભાઈ ગરચર રબારીના ઘરે તેમનો મિત્ર સુરેશભાઈ સરમણભાઈ કોડિયાતર રબારી, રહેવાસી ઇન્દિરાનગરવાળો, ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે. જેથી બાતમી વગાડેલી જગ્યાએ જઈ તપાસ કરતા વાસાવાડી વિસ્તારમાં પ્રોહિબિશન બુટલેગર બાવન ધાનાભાઈ ગરચર પોતાના રહેણાંક મકાને હાજર ના હોય, તે કિસમ હાજર હોય તેનું પંચો રૂબરૂ દ્વારા નામ પૂછતા સુરેશભાઈ સરમણભાઈ કોડિયાતર, ઉંમર વર્ષ વીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી કેશોદ એરપોર્ટ રોડ તુલસીનગરવાળો હોવાનું જણાવેલ અને તેને સાથે રાખી એક દક્ષિણ બારનું માલઢાર બાંધવાનું ઢાર્યું હોય, જેમાં પંચો સાથે રાખી ચેક કરતા એક કોથળામાં જોતા એક ખોખાની પેટીમાં ભારતીય પરપ્રાંતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલો ભરેલ જોવા મળેલ, જે તમામ બોટલો જોતા બોટલ નંગ અગિયાર અને કંપની સીલપેક અને જે બોટલો ઉપર મેજિક મોમેન્ટ ગ્રીન વોડકા જોવામાં આવેલ છે, જે એક બોટલની કિંમત રૂપિયા સોળસો ગણી કબજે કરેલ. સંવાદદાતા જગદીશ યાદવ, જુનાગઢ.